ધરોઈ ડેમ સિત્તેર ટકાએ પહોંચતા સાત જિલ્લાને એલર્ટ કરવામાં આવ્યા. સતલાસણાના ધરોઈ ડેમમાં આજે પચીસ હજાર બસો ઇઠ્યોતેર ક્યુસેક પાણીની આવક નોંધાતા ડેમ હાલ છસો તેર પોઈન્ટ ચુમ્માલીસ ફૂટે પહોંચતા ડેમમાં સિત્તેર ટકા જેટલો પાણીનો જથ્થો થયો છે, જેને લીધે સાત જિલ્લાના કલેક્ટરને જાણ કરીને એલર્ટ આપવામાં આવ્યું છે. ડેમની ભયજનક સપાટી છસો બાવીસ ફૂટ છે, પણ આ વર્ષે રૂલ લેવલ છસો અઢાર ફૂટ હોવાથી છસો અઢાર ફૂટે ડેમ પહોંચતા દરવાજા ખોલી પાણી છોડવામાં આવશે એવું એલર્ટ આપવામાં આવ્યું છે. ધરોઈ ડેમ તંત્ર દ્વારા મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, બનાસકાંઠા, ગાંધીનગર, ખેડા અને આણંદ જિલ્લાના કલેક્ટરને ડેમની સ્થિતિ અંગે જાણ કરવામાં આવી છે.
ઈડર તાલુકાની સપ્તેશ્વર નદીમાં નાહવા પડેલા યુવકનો સેલ્ફી લેવા જતા પગ લપસ્યો, યુવક નદીના પ્રવાહમાં તણાઈ ગયો. આજરોજ સપ્તેશ્વર નદીમાં નાહવા પડેલા એક યુવકનો સેલ્ફી લેવા દરમિયાન પગ લપસી ગયો હતો અને આ યુવક નદીના પ્રવાહમાં તણાઈ ગયો હતો. ત્યારે બનાવની જાણ થતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તણાઈ ગયેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી. જોકે બે કલાક સુધી ફાયર વિભાગની ટીમે તેની શોધખોળ કરી હતી, પણ યુવકનો કોઈ પત્તો મળ્યો ન હતો. જોકે પોલીસને પણ જાણ કરાતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. યુવક પ્રાથમિક માહિતી મુજબ મહેસાણા જિલ્લાના કટુસણ ગામનો હોવાનું સામે આવે છે. હાલમાં આ યુવકની શોધખોળ ચાલી રહી છે. ત્યારે અવારનવાર લોકોને નદીના વહેતા પ્રવાહમાં ન ઉતરવા ચેતવણી આપવામાં આવતી હોવા છતાં લોકો જીવના જોખમે સેલ્ફી લેવા માટે નદીમાં ઉતરી અને જીવને જોખમે મૂકી રહ્યા છે.
સેલ્ફી લેવાના ચક્કરમાં મહેસાણા જિલ્લાનો યુવાન સપ્તેશ્વરની સાબરમતી નદીમાં ગરકાવ થયો. સપ્તેશ્વર પાસે વહેતી સાબરમતી નદીમાં આજે એક યુવાન સેલ્ફી લેવાના ચક્કરમાં પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. મહેસાણા જિલ્લાના કટુસણનો યુવાન આજે સપ્તેશ્વર દર્શન કરવા આવ્યો હતો અને બાદમાં સાબરમતી નદીમાં તે લોકો નાહવા પડ્યા હતા. ત્યારે નાહતી વખતે સેલ્ફી લેવા જતા યુવાન સીધો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે ઉપરવાસમાં વધુ વરસાદ થતા હાલમાં સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે પાણીની ભરપૂર આવક છતાં, સૂચનાઓ મારેલી હોવા છતાં યુવાનો પાણીમાં નાહવા પડ્યા હતા અને પાણીમાં ગરકાવ થયો હતો. ઈડર અને હિંમતનગર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને છેલ્લા બે કલાકથી યુવાનની શોધખોળ હાથ ધરી છે, પરંતુ યુવાનનો હજુ સુધી કોઈ અતોપતો લાગ્યો નથી. ત્યારે ઈડર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે.
તો દર્શક મિત્રો, તમે બધા વિડીયોમાં જોયું તેમ કે વિડીયોમાં તમે જોયા તે ધરોઈ ડેમમાં છે પાણીની આવક થઈ છે. તો મિત્રો, ત્યાર ઉપરાંત તમે સપ્તેશ્વર નદીમાં પણ એક યુવકનું મોત થયું હતું, જેમાં તેને પાણીના આવકના લીધે તે ઘેરામાં ફસાઈ ગયો હતો, તેના લીધે માત્ર મૃત્યુ થયું હતું. મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જય માતાજી.